આ ન્યાય નથી, નથી ન્યાય, આ ન્યાય નથી, આ ન્યાય નથી, નથી ન્યાય, ન્યાય નથી.
તું સ્ટુપિડ ઇડિયટ, જ્યારે આવે છે તારે નુકસાની કરાવે છે. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. આજે તો હું તને એવું ઇન્જેક્શન આપું કે તારું બંધ થઈ જાય ગળું.
અરે ડાક્ટર, તમે શું પડ્યા પર પાટું મારો છો, વાગ્યા પર વગાડો છો અને નકામો વખત બગાડો છો. મને ખરેખર વાગ્યું છે પૈસા બાજુ ને થઈ ગયું છે.
હા ડોક્ટર સાહેબ, ચંપાને લીવ ઝેર ઈજા થઈ છે.
લીવ છે
એટલે કે જીવલેણ ઈજા થઈ છે.
ઘા થયો નથી, લોહી નીકળ્યો નથી, જીવ લેન ક્યાંથી થઈ?
અરે ડાક્ટર સાહેબ, એવી ઈજા થઈ છે ને કે લોહી સુકાઈ ગયું છે ને એ શકના એક્સરે વગર ઘા દેખાય એમ નથી.
ક્યાં ક્યાં વાગ્યું છે?
અરે ક્યો ક્યો વાગ્યું છે તો પછી કહીશ ડાક્ટર, પણ પેલા મારો હાથ.
જમણો હાથ? આ તો બહુ ડેન્જરસ કહેવાય, બહુ ખતરનાક કહેવાય. જમણા હાથમાં વાગે તો ખાઈશ કઈ રીતે?
મારીશ કઈ રીતે?
હા, ડાબો હાથ હોય તો સમજ્યા. હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તું બેસી જા, હું હમણાં તારી સારવાર કરું છું. બેસી જા, બેસી જા. હા ભાઈ, અરે જમણો હાથ તો બહુ ડેન્જરસ કહેવાય ભાઈ.
દબાવે છે, હાથ દબાવે છે.
બેસો બેસો.
અરે ડાક્ટર,
આવીને તો જમણો હાથ દેખાયો હતો ને પાટો ડાબા હાથમાં બંધાવ્યો, લોચો થઈ ગયો. એ ચંપા,
આ મલમ લગાડું છું. હા, એનાથી સોજો ચડશે પછી ઉતરશે. સોજો ચડીને ચડીને ઉતરશે ને પછી પાટો બદલવાનો. હા હા, શું થયું? શું થયું?
હાથ સીધો કરતો હતો, હાથ સીધો કરતો
હાથ સીધો કરતો હતો. અને જો સાંભળ, કોળું, કેળા, કાકડી ને કાંદા નથી ખાવાના.
મને નથી ભાવતું ડાક્ટર.
અને ખાટું પણ નથી ખાવાનું.
એની બુનને પૈણે ખાટું ખાવાનો પ્રસંગ તમે લાવશો ત્યારે આવશે ને ડાક્ટર? ક્યારે લાવશો?
આમ આમ શું કરે છે? શું કરે છે?
ધોકડામાં મચ્છર જો કેટલો જાનો છે, મારું 2 કિલો લોહી પી ગયો.
પ્લેટ લાવ, પ્લેટ લાવ.
લાવું છું.
અને જો સાંભળ, હું તારા માટે ગોળી લાવું છું. હે,
અલ્યા ગધેડા, આંખ્યુંમાં આંખ્યું નાખવાની કેટલી મજા આવતી હતી. એ કરતો તો વચ્ચે.
અરે સત્યાનાશ થઈ જા, તે જમણા હાથનો પાટો ડાબા હાથમાં બંધાવી લીધો. જો એને ખબર પડી ગઈ ને તો આપણા બંનેની ભૂલ ને પડી જશે.
અલ્યા પેલા બોલ્યો કેમ નહીં?
અરે તું એને લાઈન મારવા માટે ઉપર આવે તો ને.
જલ્દી કર, જલ્દી કર, જલ્દી.
જલ્દી કર બાપુ, આવશે જલ્દી.
વાગ્યું છે જમણા હાથમાં અને પાટો બંધાવ્યો છે ડાબા હાથમાં. અચ્છા.
તે ખોટા હાથમાં પાટો બંધાવ્યો એટલે આ બધું ટરકટ છે.
તરકટ?
હા, વાગ્યું છે જમણા હાથમાં અને પાટો બંધાવ્યો છે ડાબા હાથમાં.
ડાક્ટર, જમણા હાથ.
હા,
આ તરકટ તમારા બંનેનું આ તરકટ છે.
અરે ડાક્ટર, ડાબા જમણાની બુનને પૈણે તમારા સુધી પૂગવા માટે હું કોણ જાણે ક્યાં ના ક્યાં પાટા બંધાઈશ.
Get out. જાઓ અહીંથી.
ફરી ક્યારે આવું?
ક્યારેય નહીં. Get out, out.
Get out, get out, get out. મરી ગયો.
કનુ, છોકરી સારી છે.
હા ડોક્ટર સાહેબ. હા નો ડોક્ટર સાહેબ, કોણ તો પાછી બોલાવી જાઓ.
Shut up. Cancer?
હા, લોહીનું કેન્સર.
લ્યુકેમિયા? લોહીનું કેન્સર તો જીવલેણ હોય ચંપા, માણસ મહિના બે મહિનામાં મરી જાય. પણ તું કેમ પૂછવા માંડી, કોને થયું છે કેન્સર?
મારી બેનપણીને થયું છે.
બિચારી, આ રોગનો તો કોઈ ઈલાજ નથી ચંપા. કનુ, મારો સામાન બહાર ટેક્સી મૂકી દે ભાઈ.
હા સાહેબ. હાજી.
કશીક જાઓ છો?
હા ચંપા, થોડા દિવસ માટે બહારગામ જાઉં છું. તું આવીને એ પહેલા હું તારો જ વિચાર કરતો હતો.
મારો વિચાર?
હા ચંપા, તું કાલે એક દિવસ આવી નહીં ને ત્યારે મને સમજાયું કે મને તારી આદત પડી ગઈ છે. હા, આજે બહારગામ જાઉં છું ત્યારે મને થાય છે કે તારી આ બકબક સાંભળ્યા વગર મારું મન કેમ લાગશે. હા, ખરેખર.
એવો વખત આવે કે આખી જિંદગી કાઢવી પડે તો?
અરે તો તો ભારે પડી જશે ભાઈ, એટલે જ તો આવીને ઈલાજ તરત કરવાનું છું.
રોગ એટલો ફેલાઈ ગયો છે કે હવે ઇલાજ.
એટલે જ તો ઈલાજ તરત કરવો પડશે. ચંપા, તે દિવસે તું કંકોત્રી લાવી હતી ને, એમાંથી કોઈ પણ એક કંકોત્રી તું પસંદ કરી લે. હા, જે તારી પસંદગી એ જ મારી પસંદગી. હે, હું તો તને પાલકીમાં બેસાડીને લઈ જઈશ.
અશોક,
અરે આ તો પાલકીનું નામ સાંભળીને જ રોવા બેઠી. અરે એ છોકરીઓ પાલકીમાં બેસે ત્યારે રડે, તું તો હમણાંથી રડવા માંડી. હે, ચાલ ચાલ, હું તને ઘેર મૂકતો જાઉં. ચાલ ચાલ. શું માંગ્યું તે કે તને બાયડી જલ્દી મળે?
એ કામ તારું ભાઈ, મેં તો મારી બેન માટે મન્નત માની છે.
તે તારે વળી બેન ક્યાંથી ફૂટી નીકળી?
રક્ષાબંધનને દિવસે આશાબેને મને રાખડી બાંધી ત્યારથી દિલમાં એના માટે હું દુઆ કરું છું. એ બિચારી એવો કયો ગુનો કર્યો હશે કે એને અમર જેવો પતિ મળ્યો?
એટલે
આવ બતાવું તને.
ચાલ આવ ધનરાજ કાકા અને નજરે નજર જુઓ કે ઘર વેચીને જે ગાડી જમાઈને આપી છે કોણે આંગણે ઊભી છે. એ જ નંબર, એ જ રજિસ્ટ્રેશન.
એટલે મને કઈ સમજાયું નહીં.
અંદર આવો કાકા, બધું સમજાઈ જશે. આવો આવો મજીદ,
આવો, બેસો બેસો ને,
આવો. બેસો.
તમે પણ બેસો.
હા,
શું કામ હતું?
વાત એમ છે કે અમારે એક ચેરિટી શો માટે તમારી પાર્ટીનો પ્રોગ્રામ કરવો છે
કયા ગામમાં?
જામનગરમાં.
જામનગરમાં?
કેમ, જામનગરમાં કઈ પ્રોબ્લેમ છે? વાંધો છે? આવન જાવનની, વાનની ડાયરેક્ટ ટ્રેન છે. હા,
ના ના, એવું કઈ નથી. મારી પોતાની ગાડી છે ને, મેટેડોર.
મેટેડોર?
હા, જે નીચે ઊભી છે ઈ, એના બોર્ડ પર મારું નામ લખેલું છે.
હા હા, તમારું બોર્ડ ઉપર નામ લખેલું છે.
તમે શું પીશો? ચા, ઠંડુ કઈ?
તમે જે પણ આપશો એ લેશું.
ભલે.
હા, ધનરાજભાઈ જુઓ. હા,
શું છે? સંતાડી દો, સંતાડી દો કાકા. હા ધનરાજ કાકા, હા તો હજી ફોટા હતા, અસલી ફિલ્મ હવે દેખાડો. આવો આવો. જો
અરે આશા, જરા કાથાનો લાવ ને. આ ઉપમા તો સાવ ફીક્કો છે. આથાનો લાવ ને.
મારી આટલી મોટી અટાણાની બરણી ફોડી નાખી છપ્પર પગી. હવે આ કોણ દેશે? તારી માં કે તારો બાપ? અરે આ શું દેવાના હતા ભુક્કડના પેટના, જે દિવાળીની બોણી નહીં દઈ શક્યા. સત્યા ના જાય તારા પિયરનો, સત્યા ન જાય તારા બાપનો. માજી
જરા મોં સંભાળીને વાત કરો. મારા મા બાપે બધું જ કર્યું છે, એ કોઈ ભિખારી નથી. એમને શું નથી આપ્યો? તો એ તમારા જીવની જંપ નથી. આટલા દિવસ તો હું ચૂપ રહી, પણ હવે
મારે સામે મોઢું ચલાવે છે. તને માકડને મોઢું ક્યાંથી આવ્યો કૂતરી? હેઠી ઉતર. તારું શું
શું
કરે છે? જરા વિચાર તો કર. અરે તું ખસી જા, નહીં તો તારા પર છોકરા તોડી નાખીશ. અરે તું ઊભી રહે, ઊભી રહે, કેવું છે ને? ઊભી રહે બાબા, તારા ઊભી રહે.
પાર્વતીબેન, ખબરદાર જો મારી દીકરી પર હાથ ઉપાડ્યો છે તો.
ભાઈ, તમે આજે ઓચિંતા?
આજે તો ફેસલો કરવો જ પડશે.
બાપુ, બાપુ.
શાંત થા બેટા, શાંત થા. હું આવી ગયો છું ને બેટા, તો ધરપત રાખજે બેટા.
આ ઝાડુ વાળાને જોઈને હું સમજી ગઈ કે નક્કી છે ને તમારા કાન ભર્યા હશે.
અને હવે તમારું નાક દબાવવાનું છે, સમજ્યા?
ચૂપચાપ ચાલતો થા. ડાબા હાથની એક પડશે ને તો બત્રીસી બહાર નીકળી જશે.
જોઈએ હવે કોની બત્રીસી બહાર પડે છે.
અરે આ શું તમાશો લઈ આવ્યા છો તમે મારા ઘરે?
અરે તમાશો તો તમે માંડ્યો હતો પાર્વતીબેન, જ્યારથી આ લગ્ન નક્કી થયા હતા ને ત્યારથી. પણ હવે પડદો ઉઘડી ગયો. પાર્વતીબેન, 70,000ની ગાડી મેં મારા ઘર બહાર વેચી અને તમારા દીકરાને આપી. પણ જાણો છો એ ગાડી ક્યાં છે?
ક્યાં છે?
અમે નજરો નજર જોઈને આવ્યા છીએ. ફેક્ટરીનું બહાનું કાઢીને બહાર ફરતો તમારો શ્રવણ કુમાર ક્યાં છે તે તમે જાણો છો?
હું અહીં છું, બોલો.
સારું થયું અમર એની ગૌરવ ગાથા સાંભળવા અહીં આવી ચડ્યો. પાર્વતીબેન, આશા પાસે કાગળ લખાવી 5000 રૂપિયા મંગાવી, એનું શું કર્યું એની ખબર છે તમને? અને પાછું ઉપરથી લખ્યું છે કે કોઈને કહેતા નહીં.
તે કોણે કહ્યું?
મેં કહ્યું.
અરે જે ભાણામાં ખાધું એમાં થૂકતા શરમ નથી આવતી?
માજી, મોં સંભાળીને વાત કરો.
તારે નોકરી કરવી છે કે નહીં સાલા?
સાળો તો છું જ તમારો, અને તમારી આવી નોકરી ઉપર હું થૂકતોય નથી. એક વાત યાદ રાખી લેજો, આશા મારી માનેલી બેન છે અને એનો એક પણ વાર જો વાંકો થયો ને તો ખુદા કસમ હું તમારો ખુરદો બનાવી નાખીશ.
અમર, શું કહે છે આ બધા?
જે તે સાંભળી માં, એક બે બદામના ડ્રાઈવરની વાત પર વિશ્વાસ કરનારને કોણ સમજાવે? શું પુરાવો છે એની પાસે?
પુરાવો?
એક મિનિટ.
તમારી માતુશ્રી પર નજરે નજર જોઈ લે કે શું રૂપાળો લાગે છે તમારો લાડકો.
મેં જ આ લગ્ન નક્કી કરાવ્યા. માસ્તરને કહ્યું કે આશાને સોના જેવું સાસરું મળશે, પણ મેં જેને સોનું માન્યું તે તો પિત્તળ નીકળ્યું.
અમર, કોણ છે આ ભાઈ?
તારી પ્રેમિકા છે.
આવું બોલતા જરા શરમ તો રાખ.
શરમ? શેની શરમ? હું પુરુષ છું, પુરુષ.
હા પાર્વતીબેન, તમારા દીકરાના વધામણા કરો.
હોય એ તો શ્રીમંતના છોકરા આવા જ હોય છે.
મમ્મી, હવે ખબર પડી આટલા દિવસ તું ક્યાં રખડતો હતો. કાકા, તમે અત્યારે ને અત્યારે આશાને તેડી જાઓ.
એ માટે જ આવ્યો છું. અરે મારા ઘર બહાર ગયા તો શું થયું? મારી દીકરી તો જીવતી છે. હજી આ બુઢા બાપના કાંડામાં કમાવાની તાકાત છે. ચાલ બેટા,
ઊભી રે, મને પૂછ્યા વગર ક્યાં લઈ જાવ છો?
તમને પૂછવાનો અધિકાર તમે ક્યારનો ગુમાવી બેઠા છો પાર્વતીબેન.
અમર, મારી નજરની સામે તારી વહુ તારા ઘરમાંથી ચાલી જાય છે અને તો જોઈ રહે છે. મને તો મારા ધાવણ ઉપર શરમ આવે છે.
આશા, હું કહું છું તારે નથી જવાનો.
અરે ચૂપ રે શિયાળવા, હવે એ તારી વહુ નથી અને કોઈના દબાણમાં પણ નથી. જરાય રસ્તો રોકવાની કોશિશ કરી છે ને તો હું તારો આ થોબડો રંગી નાખીશ.
દીપક!
અરે ચૂપ! અને જો મળ કુશ્તી કરવી હોય તો હું તૈયાર છું. હા હા હા.
દીપક, દીપક, આનું પરિણામ સારું નહીં આવે.
અરે જાજા લબાડ, તારાથી શું થવાનું છે? હા,
પાર્વતીબેન, હવે આશાને પાછી તેડાવવી હોય તો 5 માણસોની સાક્ષીમાં લખાણ થશે.
નહીં તો ભૂલી જાજો કે આશા તમારે ઘરની વહુ હતી ને ઘેર બેઠા ખાધા ખોરાકીનો ખર્ચો આપવો પડશે. જય શ્રી કૃષ્ણ.
હાલે સોનાનું.
જો
હાલ,
આ ઢીંગલી કોણે ફેંકી?
તારી હું બબાલ છે.
બાંધ કોટલી, કોટલી બાંધ. ઇન્સ્પેક્ટર સાહેબ, આ લ્યો, પકડી લો તમારા ચોરને. ખરો ગુનેગાર આ છે, હરામખોર.
બોલો, શું આ દાગીના તમારા છે?
હા સાહેબ.
નીચ, ઘરમાં ચોરીઓ કરવાની? તે તો મારું નાક કપાવ્યું, નાક.
નાક? તમારી પાસે નાક છે જ ક્યાં છે?
એ મોહનભાઈને છોડી દો.
સાહેબ, સાહેબ, આ ઢીંગલી મારી છે, હું લઈ જાઉં છું.
ભલે. એ આ હરામખોરને પૂરી દો અંદર.
રહેવા દો સાહેબ, જવા દો.
તમે આ લોકોને જવા દેવાનું કહો છો?
આપ દીકરીના બાપ નથી ને, એટલે આપને નહીં સમજાય. એ ભાઈ, એ દીકરા, મારી વાત તો. એ ભાઈ, એ દીકરા, ઉભો રે ભાઈ.
આજ તે મને કારમી મુસીબતમાંથી ઉગારી લીધો. કયા શબ્દમાં તારો આભાર માનું?
આભાર તો મારે તમારો માનવાનો હોય,
પણ દીકરા, આ ઢીંગલી સાથે તારો શું નાતો?
આ ઢીંગલી મારી બહેનની છે. દાદાજી, હું એ જ અનાથ છોકરો છું જેને તમે પાળી પોષીને મોટો કર્યો હતો. એ છું.
મહાદેવ,
હા, મહાદેવ.
મારા દીકરા, તે મારી સારી વાત યાદ રાખી, પણ બચપણમાં મેં તને તમાચો મારીને કાઢી મૂક્યો એ તે યાદ ન રાખ્યું.
હું હંમેશા સારા માણસની સારી વાત યાદ રાખું છું દાદાજી, ખરાબ માણસની ખરાબ વાત.
વાહ દીકરા, હું તને જરાક મોટ્યો ને તું જતો રહ્યો. અરે તારી બેન તો તારા વીરોમાં રોઈ રોઈને અડધી થઈ ગઈ.
બહેન ક્યાં છે મારી બહેન દાદાજી? અરે મારે મારી ઢીંગલીને મળવું છે. ક્યાં છે?
દીકરા, કુંજલ તો સાસરે વહી ગઈ.
ક્યાં?
આ પાપી દેવજીના ઘરે મારા હાથે જ મેં એને વળાવી, આપા રેવડીને પારધીને ન્યા સોંપી.
ચિંતા ના કરો દાદાજી, હું છું ને. અરે કોની તાકાત છે કે મારી બહેનને આંગળી પર નડાડી શકે? હું જરૂર એને મળવા જઈશ.
પણ તને ઓળખીશ કેવી રીતે?
ઓળખી લેશે ભાઈ બહેનને ઓળખી લેશે અને બહેન ભાઈને ઓળખી લેશે. દાદાજી, તમારાથી કંઈ માંગુ તો મને આપશો?
અરે માંગ દીકરા, માંગ.
આજ ફરીથી એકવાર તમારા ચરણ સ્પર્શ કરવા માંગુ છું.
પણ આ જેઠો દેવજીનો દીકરો એ ચિઠ્ઠી એને ફાડી નાખી.
તદ્દન ખોટી વાત છે જજ સાહેબ. મોહનભાઈ કોર્ટને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
સાચી વાત છે જજ સાહેબ, મોહનભાઈ અદાલતને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
દીકરા,
જજ સાહેબ, આ છે એ ચિઠ્ઠી જે મારા બનાવી ગોપાલે લખી હતી, જેનાથી સાબિત થાય છે કે આ લોકોએ મારી બહેનની હત્યા કરી છે.
વાંચી લેવા ચિઠ્ઠી જજ સાહેબ, અને પૂરી દેવા ગુનેગારોને જેલના સળિયા પાછળ. હુકમ કરો જજ સાહેબ, હુકમ કરો. જજ સાહેબ, આ લોકો સમાજના એ ગુનેગારો છે જે દહેજ માટે નિર્દોષ કન્યાઓની હત્યા કરે છે. હુકમ કરો જજ સાહેબ, હુકમ કરો.
નહીં જજ સાહેબ, આ એ ચિઠ્ઠી નથી. મહાદેવ જુઠ્ઠું બોલે છે.
નહીં, આ એક ચિઠ્ઠી છે.
ના હોય જજ સાહેબ, હોય જ ન શકે, કારણ કે એ ચિઠ્ઠી તો મેં ફાડીને.
શાબાશ, શાબાશ. જોયું જજ સાહેબ, જોયું? આ જેઠો પોતે જ કબૂલ કરે છે કે એને ચિઠ્ઠી ફાડી નાખી છે અને પુરાવાનો નાશ કર્યો છે.
તો પછી આ ચિઠ્ઠી કઈ છે?
આ ચિઠ્ઠી બનાવટી છે સાહેબ, પણ મારે આ જેઠાલાલના મોઢેથી કબૂલાત જોઈતી હતી, એટલા માટે આ નાટક કરવું પડ્યું. આ બદલ હું માફી માંગુ છું. Order, order.
નામદાર જજ સાહેબ, આપ ચુકાદો આપો ને ઈ પહેલા મારે કાંઈક કહેવાનું છે હો.
કહો.
આભાર નામદાર સાહેબ. મારા છોકરાએ ચિઠ્ઠી ફાડી નાખી, એનો અર્થ એવો થોડો થાય છે કે એણે પુરાવાનો નાશ કરી નાખ્યો?
Objection my lord. પુરાવાનો નાશ કરવા સિવાય આ ચિઠ્ઠી ફાડવાનો બીજો કે હેતુ હોઈ શકે?
છે જજ સાહેબ, છે. ચિઠ્ઠી ફાડવા પાછળ મારા દીકરાનો ઈરાદો અમારા આબરૂદાર કુટુંબની આબરૂ બચાવવાનો હતો. અમારા ખાનદાનની આબરૂ ન જાય એ હારું આ વાત જાહેર કરવા નહોતો માંગતો, પણ હવે મારે ન છૂટકે જાહેર કરવું પડશે સાહેબ કે એ પત્રમાં મારા ખોરડાની પુત્રવધુ ચારિત્રહીન હોવાનો પુરાવો હતો સાહેબ, ચારિત્રહીન. અરે હા સાહેબ, આ મરનાર કુંજલના પોતાને હાથે લખાયેલા કાગળમાં એણે પોતાના આડા સંબંધોની કબૂલાત કરી હતી, કબૂલાત. અને આ વાતની અમને લોકોને જાણ થતા શરમના માર્યા એણે આપઘાત કર્યો.
નહીં નહીં જજ સાહેબ.
હા જજ સાહેબ, હા. અને એના આડા સંબંધોનો નપાવટ સાથીદાર હતો આ મહાદેવ.
નહીં
જજ સાહેબ, સગા ભાઈ જો આવા અધમ કામ કરતા હોય તો આ તો હાલી મળેલો ધર્મનો ભાઈ છે.
નહીં,
અને આવા ધર્મના ભાઈઓ જ રાખડી બંધાવીને ભાઈ બહેનના પવિત્ર સંબંધને માથે કાળી ટીલી લગાડે છે, કાળી ટીલી.
નહીં.
હાલ દીકરા, હાલ. જજ સાહેબ, અમારે ન્યાય નથી જોતો, નથી જોઈતો અમારે ન્યાય. હાલ દીકરા, આપણને આઈ ન્યાય નહીં મળે, આઈ તો મળશે તારીખું અને વકીલોના માનવતા વિહોણા ગંદા સવાલો અને ભાઈ બહેનના સંબંધો ઉપર. હાલ હાલ દીકરા, હાલ મારી હારે, હાલ હાલ બેટા, હાલ.
આરોપી અને ફરિયાદ પક્ષની તમામ દલીલો સાંભળ્યા બાદ કોર્ટ એ માને છે કે કુંજલે આપઘાત નથી કર્યો, એની હત્યા થઈ છે. પરંતુ આ હત્યા દેવજીભાઈ અને તેમના કુટુંબીજનોએ જ કરી છે એવા કોઈ પુરાવા ફરિયાદ પક્ષ રજૂ કરી શક્યો નથી. એથી અદાલત દેવજીભાઈ તેમજ જેઠા દેવજીને નિર્દોષ જાહેર કરે છે.
નહીં, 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 આ ન્યાય નથી, નથી ન્યાય, આ ન્યાય નથી, નથી ન્યાય, આ ન્યાય નથી, નથી ન્યાય, નહીં, નહીં, આ ન્યાય નથી. ન્યાય, અમે ન્યાય જોઈએ, ન્યાય.